हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।
ગંભીરા બ્રિજ દુર્ઘટનાના સારવાર લઈ રહેલા ત્રણ દર્દીઓ પૈકી એક દર્દીને શ્વાસ લેવામાં તકલીફ થતાં આઈસીયુમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે એક દર્દી માટે વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ નહીં હોવાથી બહારથી બોલાવવાની ફરજ પડી હતી. સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે માહિતી આપતા જણાવ્યું હતું કે ગંભીરા બ્રિજ દુર્ઘટના એસએસજી હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓ દાખલ છે. ત્રણે ત્રણ હાલ સ્ટેબલ છે. એક દર્દીને અમારે એસઆઈસીયુમાં રાખવો પડ્યો છે, કારણ કે એને શ્વાસની તકલીફ ઊભી થઈ હતી, તેથી તે એસઆઈસીયુમાં છે. આ દર્દીને થોડુંક ઇન્ફેક્શન જણાઈ આવતા અમે તેને હાલ એસઆઈસીયુમાં રાખેલો છે. ઇન્ફેક્શનમાં ઘણા બધા કારણો હોય છે, જેમ કે સર્જરીમાં એ પાણીમાં પડ્યા હોય તો એનાથી ઘણા બધા કારણ હોઈ શકે છે. હાલમાં તો કોઈ ચોક્કસ કારણ કહી ન શકાય. એક દર્દી માટે વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ ન થતા અમારે બહારથી બોલાવવા પડ્યા હતા.
ગંભીરા બ્રિજ દુર્ઘટનાના એસએસજી હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓ દાખલ છે. ત્રણે ત્રણ હાલમાં સ્ટેબલ છે. એક દર્દીને અમારે એસઆઈસીયુમાં રાખવું પડ્યું છે, કારણ કે એને શ્વાસની તકલીફ ઊભી થયેલ હતી, જેથી એ એસઆઈસીયુમાં છે. આ દર્દીને થોડુંક ઇન્ફેક્શન જણાઈ આવતા એને અમે એસઆઈસીયુમાં રાખેલ હતું.
સાહેબ, શાના લીધે ઇન્ફેક્શન થયું હતું?
ઇન્ફેક્શનના ઘણા બધા કારણો હોય છે, જેમ કે કોઈ સર્જરીની એનાથી પણ થયું હોય, કોઈ એના વુન્ડ છે એના પણ એનામાં પણ ઇન્ફેક્શન લાગ્યું હોય, કે પછી એના જે પાણીમાં પડ્યો હતો એના લીધે પણ હોઈ શકે. એટલે ઘણા બધા કારણ છે, પણ હાલમાં તો કોઈ ચોક્કસ કારણ કહી ન શકાય.
સાહેબ, બહારથી કોઈ ડૉક્ટરો બોલાવે?
એક દર્દી માટે અમારે ત્યાં વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ ન હતા, એટલે અમારે બહારથી એમને બોલાવવા પડ્યા હતા.